Dhari ના ગોપાલગ્રામની સરકારી શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ગામનો સુંદર સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં માધ્યમિક શાળામાં પણ હવે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ગામનો સહયોગ મળે છે અને ગામનો સહયોગ મળતા વધુમાં વધુ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરે છે અને ઊંચું પરિણામ મેળવે છે. Dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલી સરકારી શાળામાં વિદ્યાર્થીઓના પરિવહન માટે નિઃશુલ્ક બસની સુવિધા પૂરી પાડવામાં આવે છે. સાથે જ ડ્રેસ, શૂઝ તેમજ પાઠ્યપુસ્તકો અને અન્ય વસ્તુઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. ધાંધળ કૃપાલી ભૂપતભાઈ વિદ્યાર્થીની ધોરણ દસમાં ઓપી ઝાટકિયા સ્કૂલમાં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીની ગોપાલગ્રામથી સત્તર કિલોમીટર દૂર આવેલા હુડલી ગામની છે અને હુડલી ગામથી ગોપાલગ્રામ આવવા અને જવા માટે અભ્યાસ કરવા માટે ગ્રામજનો તેમજ સ્થાનિક અગ્રણી અને ટ્રસ્ટના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક બસની સુવિધા શરૂ કરવામાં આવેલી છે. સરકારી માધ્યમિક શાળામાં એકસો સાહીઠથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં જરૂરી પાઠ્યપુસ્તકો તેમજ અન્ય સાહિત્ય, શૂઝ, ડ્રેસ અને પરિવહન માટે બસની નિઃશુલ્ક સુવિધા આપવામાં આવે છે. શાળામાં કોમ્પ્યુટર લેબ તેમજ આધુનિક ટેકનોલોજીવાળી સાયન્સ લેબ પણ આવેલી છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શાળાથી વીસ કિલોમીટરના દૂર આવેલા ગામડામાંથી અભ્યાસ કરવા માટે ગોપાલગ્રામ ખાતે આવે છે. સરકારી માધ્યમિક શાળામાં બાર જેટલા ટેકનિકલ અને ટીચિંગ સ્ટાફ ફરજ બજાવે છે. તેમજ શાળાના ગેટ ઉપર ચોકીદાર તેમજ સમગ્ર શાળામાં સીસીટીવી ફૂટેજથી મોનિટરિંગ થાય છે અને વિદ્યાર્થીઓના વાલી સાથે સતત મોનિટરિંગ પણ કરવામાં આવે છે. શાળાનું પરિણામ ધોરણ દસનું સો ટકા આવે છે. સરકારી માધ્યમિક શાળાથી વીસ કિલોમીટરના અંતરથી વિદ્યાર્થીઓ અંદાજિત સાઠથી પાસઠ જેટલા વિદ્યાર્થીઓ રોજબરોજ અભ્યાસ અર્થે નિઃશુલ્ક આવે છે, જેને ઘરથી શાળા સુધી અને શાળાથી ઘર સુધી પરિવહન માટેની બસની સુવિધા શરૂ કરવામાં આવેલી છે, જે નિઃશુલ્ક છે.
મારું નામ વાળા ખોડુભાઈ બાબુભાઈ છે. હું ચલાળાથી અહીંયા ભણવા આવું છું અને અહીંયા બસ દ્વારા અને બસ દ્વારા અમને અહીંયા પહોંચાડવામાં આવે છે અને તે તમામ સુવિધા ફ્રી છે. અને અમને અહીંયા અહીંયા સ્પોર્ટના સાધનો, સ્પોર્ટને તે બધું કરવામાં આવે છે. અમને સોક્સ, સ્કૂલ ડ્રેસ, પછી પીટી યુનિફોર્મ્સ, બધું વસ્તુ અહીંયા ફ્રી મળ્યું છે. અને અમને દર અઠવાડિયે બેથી ત્રણ વાર અમે ભોજન પણ કરવામાં આવે છે. આ બધું વસ્તુ અમારે ટ્રસ્ટી મંડળ ટ્રસ્ટી મંડળ તરફથી આવે છે. અને અમને અહીંયા મોટો વિશાળ કોમ્પ્યુટર રૂમ છે, પછી લાઇબ્રેરી છે, ઘણું બધું અહીંયા સુવિધા છે. અને હું મારા ગામ ચલાળાથી અહીંયા સર્વ શિક્ષણ લેવા માટે અહીંયા અહીંયા આવી રહ્યો છું.
શાળા પરિવારનો સ્ટાફ કેવો છે? શિક્ષકો કેવા છે? શિક્ષકો વિદ્યાર્થી સાથે કેવું વર્તન રાખે છે?
શિક્ષકો વિદ્યાર્થી સાથે ખૂબ સરસ અને ખૂબ સારો વ્યવહાર રાખે છે. તે ખૂબ અમને જ્ઞાન ને સંતુ બધું સરખી રીતે શીખવાડે છે. આપણને મગજમાં પણ એટલે કે ઉતરી શકે, આપણને સરળ રીતે સમજી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ.
Chunilal Vardoliya, honorary secretary, ગ્રામ વિકાસ મંડળ ગોપાલગ્રામ. ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટ સંચાલિત શ્રી ઓપીજેટી કે હાઈસ્કૂલ ઓગણીસો ને સાસઠમાં એમની સ્થાપના થયેલી. ત્યારબાદ વખતો ઉત્તરોત્તર એમાં જરૂરિયાતના સાધનો પ્રોવાઈડ કરવામાં આવેલા. છેલ્લે આ શાળાની અંદર વિશેષતા એ છે કે દૂર દરાજના ગામડાઓમાંથી આવતા બાળકોને આ શાળામાં લઈ જવા અને પરત કરવા માટેની ખાસ એક સુવિધા ઊભી કરવામાં આવેલ છે. એટલે કે આ નજીકના ગામડાઓ વાઘવડી, ઝર, હુડલી, મીઠાપુર, ચલાલા અને હાલરિયા જેવા ગામોથી વિદ્યાર્થીઓને લઈને અહીંયા માધ્યમિક શિક્ષણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. આ સંસ્થાનો વિકાસ વધુ ને વધુ થઈ શકે એ દૃષ્ટિએ દાતાઓશ્રીનો સહયોગ સારામાં સારો મળી રહ્યો છે. ઉપરાંત અહીંયા ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા આ વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય એ એ અંગેનું શિક્ષણ આપવામાં આવે છે.
મારું નામ ઘાંઘર કૃપાલી ભૂપતભાઈ છે. હું ઉડલી ગામમાં રહું છું અને અહીંયા અહીંયા હું અભ્યાસ કરું છું. ગોપાલગ્રામની અંદર અહીંયા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ છે, અહીંયા હું અભ્યાસ કરવા આવું છું. મારું ગામ હુડલી છે, અહીંથી પંદરથી સત્તર કિલોમીટર જેટલું દૂર છે અને અહીંયા બહુ સારો શ્રેષ્ઠ અભ્યાસ અભ્યાસ કરાવે છે અને હું બે છેલ્લા બે વર્ષથી હું અહીંયા અભ્યાસ કરું છું. નવમું ધોરણ પણ હું અહીંયા જ ભણી હતી અને દસમું પણ અહીંયા જ કરું છું. અત્યારે હાલમાં હું દસમું ધોરણ ભણું છું અને અહીંયા બહુ જ ખૂબ જ શ્રેષ્ઠ સુવિધા કહી શકાય એટલી અને બહુ જ મસ્ત શ્રેષ્ઠ સુવિધા ધરાવતી આ સ્કૂલને શિક્ષણ પ્રાપ્ત આપણને અહીંથી થાય છે.
શિક્ષક. બેન, કેવા કેવા પ્રકારની શાળાની અંદર શ્રેષ્ઠતા છે, કઈ કઈ વસ્તુઓ છે અહીંયા અને શું શું શીખવવામાં આવે છે? શાળામાં અભ્યાસ સિવાય શું શીખવવામાં આવે છે?
અહીંયા અભ્યાસ સિવાય ઘણી બધી વસ્તુ શીખવવામાં આવે છે, જેમ કે અહીંયા અમારા શિક્ષક ત્રિવેણીબેન જેઠવા છે નામ કરીને, એ અહીંયા અમને પીટ સ્પોર્ટનું કરાવે છે અને ખૂબ જ શ્રેષ્ઠ તરીકે અમને સમજાઈ જાય એવી રીતે અમને સમજાવે છે.
મારું નામ શ્રીમતી ત્રિવેણીબેન ધનજીભાઈ ચૌહાણ છે. હું ઈસવીસન ઓગણીસો સત્તાણુંથી આ સ્કૂલમાં ફરજ બજાવી રહી છું. અહીંયા અમારી સ્કૂલમાં સર્વશ્રેષ્ઠ શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ આદર્શ વિદ્યાર્થીઓ છે કે જે શિસ્તનું ખૂબ સરસ રીતે પાલન કરે છે. જે રીતનો શિક્ષકો દ્વારા જે આદેશ આપવામાં આવે અને જે કોઈ કહેવામાં આવે એ બધાનું અમલીકરણ કરે છે.
બેન, તમારી શાળાની મુખ્ય વિશેષતા શું છે?
અમારી શાળાની મુખ્ય વિશેષતા જો આમ જોઈએ તો પહેલાં અમારું ટ્રસ્ટી મંડળ છે એ ખૂબ જ સારું છે અને અમારા દાતાશ્રી કમ ટ્રસ્ટી જે ઝાટકિયા પરિવાર છે એના તરફથી વિદ્યાર્થીઓને તમામે તમામ સુવિધાઓ કે જે સોક્સ અને શૂઝથી માંડી અને ડ્રેસીસ, ડ્રેસીસમાં પણ સ્કૂલ ડ્રેસ, સ્પોર્ટ્સ સ્પોર્ટ્સના ડ્રેસ પ્લસ અમારે ત્યાં અહીંયા ભરતનાટ્યમ ચાલે છે, એના જે ડ્રેસીસ છે એ તમામે તમામ ડ્રેસીસ ફ્રીમાં આપવામાં આવે છે. સ્કૂલ બેગ, પાઠ્યપુસ્તકો પ્લસ નોટબુકો, કંપાસ બોક્સ, તમામે તમામ વસ્તુ, બાળકોને જેટલી જરૂરિયાતની વસ્તુ છે એ બધી જ ચીજ વસ્તુઓ છે એ ફ્રીમાં આપવામાં આવે છે. પ્લસ અમારા સ્ટાફ મિત્રો, એટલે કે અમે દરેક કર્મચારી, પ્યુનથી માંડી અને આચાર્ય સુધીના, તે લોકોની જે કોઈ જરૂરિયાતો છે એ દરેક જરૂરિયાતો છે એ અમારી ટ્રસ્ટી મંડળ છે એ પૂરી પાડે છે. એ મુખ્ય વાત. બીજી વાત કે અમારી શાળાની અંદર તમામે તમામ પ્રકારની સુવિધાઓ છે.